મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 5 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5689 રૂપિયા. 10 ગ્રામ સોનું 56,890માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,68,900 રૂપિયા, જેની અંદર 22 કેરેટ સોનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવ, તો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવ, તો 10 ગ્રામ ચાંદી આજે 746માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,460 રૂપિયા અને 1 કિલો ચાંદી આજે 74,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો આજે 1 કિલો ચાંદી 74,600માં વેચાઈ રહ્યું છે. તો આજે ચાંદીના બજાર ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનું, જેમાં આજે 100 રૂપિયાનો ઘટાડો થયો છે કાલની તુલનામાં. તો હવે જાણી લઈએ કે 24 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,206 રૂપિયા. 10 ગ્રામ સોનું 62,060 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ સોનાના ભાવ છે 6,20,600 રૂપિયા, જેની અંદર મિત્રો તમે રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.